હા બેન, તમારો સવાલ છે કે સ્નાત્ર પૂજામાં ભગવાનની પ્રતિમા નીચે પૈસા મૂકવાનો રિવાજ છે તો શા માટે છે? બરાબર બેન, સ્નાત્ર પૂજા એ ઇન્દ્ર વગેરે દેવોએ મેરુગીરી ઉપર કરેલા તીર્થંકર પરમાત્માના જન્મ મહોત્સવનું અનુકરણ છે. ઓકે, જ્યારે તીર્થંકરનો જન્મ થાય છે ત્યારે જૃંભકા દેવો રાજાના રાજભવનમાં ધન, ધાન્ય, વસ્ત્ર, સુવર્ણ, રત્ન એ બધાની વૃદ્ધિ કરીને તીર્થંકરના જન્મના વધામણા કરે છે. તેવી રીતે રાજાને ત્યાં રાજ્યનો વારસદાર જન્મે ત્યારે અન્ય રાજાઓ, મિત્ર રાજાઓ હોય, રાજ્યના શ્રેષ્ઠીઓ હોય, અમુક નગરજનો હોય, એ બધા રાજાને ત્યાં સોનું, રૂપું, નાણું એ બધું વધામણા રૂપે મોકલે છે પુત્રનો જન્મ થાય ત્યારે. એવી જ રીતના આ સ્નાત્ર મહોત્સવ એટલે તીર્થંકરના જન્મ મહોત્સવની ઉજવણી આપણે કરીએ છીએ. જે દેવો કરે છે એનું આપણે અનુકરણ કરીએ છીએ. તો તીર્થંકરના જન્મ મહોત્સવ ઉજવતા પહેલા આપણે ભગવાનની પ્રતિમા નીચે પૈસા એટલે કે રૂપાનાણું એ મૂકીને ભગવાનના જન્મના વધામણા આપીએ છીએ. આપણે પ્રતિકૃતિ કરીએ છીએ અને ભગવાનના જન્મના આ રીતના આપણે વધામણા આપીએ છીએ કે પ્રતિમાની નીચે રૂપાનાણું મૂકીએ છીએ. બાકી બીજું કંઈ નથી. ઓકે. અને પાટલા પર ને બધે પૈસા શું કામ મૂકીએ છીએ? આપણા ધર્મમાં એવું નથી, એમ નથી, વસ્તુ આખી અલગ છે. જેમ તમે ભંડાર પર સાથીઓ કરો છો ને ચોખા ચડાવો છો, પૈસા મૂકો છો, ફળ મૂકો છો, નિવેદ મૂકો છો, એ જ રીતના પાટલા પરને એના પર કરીને મૂકવાનું છે, બીજું કંઈ નવું નથી કરવાનું. પણ એમાં એની પાછળનું આખું આખું હાર્દ અલગ છે. વર્ષો વર્ષો પહેલાં, હજારો વર્ષ પહેલાં આ પૈસાની લેવડ દેવડ નહોતી, પૈસા હતા નહીં, વસ્તુના બદલામાં વસ્તુ લેતા આપતા હતા.
એક જણને ત્યાં ઘઉં વધારે પાકે છે, એકની પાસે ઘઉં વધારે છે, તો બીજાને આપીને એમાંથી પોતાની જરૂરી વસ્તુ કે બીજા ચોખા જોતા હોય કે માટલું જોતું હોય કે કોઈ બીજી વસ્તુઓ જોતી હોય, એ એકબીજાને જેની પાસે જે વસ્તુ વધારે હોય એ આપે અને બીજી વસ્તુ લઈ આવે. આમ વસ્તુ વસ્તુની લેવડ દેવડ થતી હતી. એવી રીતના જે પૂજારી હોય, એટલે પહેલાં પગાર તો હતા નહીં, અને સૌથી પહેલાં તો શ્રાવકો જ બધે આ કામ કરતા હતા દેરાસરમાં પ્રતિમાનું અભિષેક આ તે બધું. પણ ધીમે ધીમે પછી એ શિથિલતા આવી અને પછી પૂજારીઓ રાખવાની શરૂઆત થઈ. પણ પૂજારીને આપવું શું, એટલે જે આવે એ જેની પાસે જે હોય, કોઈની પાસે ચોખા હોય તો ચોખા મૂકી જાય, બીજું અનાજ હોય, મગ હોય, ચોખા હોય, જે બી અનાજ હોય, કોઈ વસ્તુ હોય, એ બધા મૂકી જતા હતા. અને એમ એમ એમાંથી એનું પૂજારીનું ભરણ પોષણ ચાલતું હતું. જે વસ્તુ વધારે આવે એ પાછી પોતે બદલીને બીજી જોતી હોય એ લઈ આવે. આમ બધું લેવડ દેવડનું ચાલતું હતું. એમાં ઘણું એવું બનતું કે જેના જે હોય, જેની પાસે જે વધારાનું પડ્યું હોય, થોડું ઘણું સડી ગયેલું ને એવું બી હોય, તો એવું બી નાખી જતા હતા દેરાસરમાં. એટલે પછી આ નિયમ આવ્યો કે ભાઈ ઉત્તમ વસ્તુ જ ચડાવવી, ઉત્તમ વસ્તુ જ આમાં મૂકવી. એટલે લોકોને ખ્યાલ આવ્યો કે ગમે તે વસ્તુ અહીંયા નથી મૂકી જવાની આપણે. અને આ જે વસ્તુ લોકો મૂકી જતા હતા એમાં પછી ધીમે ધીમે રૂપિયા પૈસા આવ્યા અને પછી વસ્તુને આ બધું અનાજ, બીજું બધું અનાજ જલ્દી સડી જતું હતું, જરાક ભેજ લાગે તો બી ભેજવાળું થઈ જતું હતું, અંકુરા ફૂટી જતા હતા એમાં. એટલે બીજું બધું અનાજ બંધ કર્યું અને એક અક્ષત માન્ય રાખ્યા કે એ જલ્દી એમાંથી અંકુરા ફૂટી જતા નહોતા. એટલે અક્ષતને માન્ય રાખ્યા એટલે ચોખા ચડાવવાનો રિવાજ આવ્યો અને આ બીજું બધી વસ્તુના બદલે રૂપિયા પૈસા મૂકવાનો રિવાજ આવ્યો, કેમ કે હવે રૂપિયા પૈસાની લેવડ દેવડ ચાલુ થઈ ગઈ હતી. એટલે પગારીને પૂજારીને પણ એ પૈસા મળી રહે અને એનું ગુજરાન ચાલ્યા કરે. ખ્યાલ આવ્યો? એટલે આ બધો રિવાજ આમ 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 કરતાં પડ્યું છે, એકી એકી ઓલાથી નથી પડી ગયો. જેમ જેમ સુધારો થતો ગયો, કે બીજા શબ્દોમાં કહો કે આજે રૂપા નાણાંનું બદલે પૈસાનું ચલણ આવતું ગયું, એ પ્રમાણે પછી બધું પૈસામાં કન્વર્ટ થતું ગયું.
અને આપણે તો શ્રાવક કુળમાં તો ખાસ એ આચાર છે કે આટલો નાનો બાળક બી જો દેરાસર જશે તો એક ભલે રૂપિયા જેવું બી, હવે રૂપિયો થઈ ગયો, પહેલાં પાવલી હતું, પાંચિયું હતું, દસિયું હતું, તો કોઈ દી એક પાંચિયું બી મૂકીને જ દર્શન કરવાના ભંડારમાં. નાનપણથી બાળકને એ આપવાના, મૂકવાના, દાનના સંસ્કાર પડતા. અને નાનપણથી એ ખબર પડતું કે આપણે આ રીતના આ પૈસા આપવા માટે છે, એ ત્યાગવા માટે છે. અને આપવામાં જે આનંદ છે એ લેવામાં નથી. આ બધા સંસ્કાર બાળકમાં નાનપણથી પડતા હતા. એટલે આ બધા રિવાજો એમને એમ નથી પડ્યા, એની પાછળ ઘણું બધું થિંકિંગ છે મહાન આચાર્યોનું, અને પછી આ બધા રિવાજો પડ્યા છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.